ગેરકાયદેસર રીતે રાંધણ ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ, પાંચ લાખ નવ્વાણું હજારથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. પશ્ચિમ કચ્છના ભુજ શહેરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરતા ગેરકાયદેસર રીતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ બોટલોમાં રિફિલિંગ કરી વેચાણ કરતો ઇસમ ઝડપાયો. પોલીસે કુલ એકસો એકતાલીસ ગેસની બોટલો અને અન્ય સાધનો સહિત રૂપિયા પાંચ લાખ નવ્વાણું હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો. Police inspector S N Chudasama, police sub inspector H R Jethi અને વાય કે પરમારના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલને બાતમી મળી કે સુનિલ બિશ્નોઈ નામનો શખ્સ ધ્રબ ગામના સદગુરુ કૃપા કોમ્પ્લેક્ષની પાછળ ઓરડીઓમાં ગેરકાયદેસર રીતે ગેસ બોટલોમાંથી રિફિલિંગ કરી કોમર્શિયલ બોટલોમાં ગેસ ભરીને વેચે છે. પ્રાપ્ત બાતમીને આધારે તત્કાળ કાર્યવાહી કરતા સુનિલ મોહનરામ બિશ્નોઈ, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી ખેતરપાળ સોસાયટી, નાના કપાયા, Mundra, મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો તે ઝડપાઈ ગયો હતો. જેની તપાસ કરતા આરોપી દ્વારા કોઈ અધિકૃત આધાર પુરાવા વિના ઘરેલું ગેસમાંથી કોમર્શિયલ બોટલોમાં રિફિલિંગ કરાતું હોવાનું બહાર આવ્યું છે. આરોપીએ પૂછપરછ દરમિયાન ખુલાસો કર્યો હતો કે તે હેતરામ કવરારામ બિશ્નોઈના કહેવાથી આ કામ કરતો હતો. પોલીસે સ્થળ પરથી કુલ એકસો એકતાલીસ બોટલો, બે છોટા હાથી વાહનો, ડિજિટલ વજન કાંટો, હીટગન, નોઝલ સહિતના સાધનો અને મોબાઈલ ફોન મળી કુલ પાંચ લાખ નવ્વાણું હજાર એકસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી સુનિલ બિશ્નોઈ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ પાંત્રીસ એક ઈ હેઠળ કાર્યવાહી કરી Mundra પોલીસ સ્ટેશનમાં વધુ કાર્યવાહી માટે સોંપાયું છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, Mundra તાલુકા ભાજપ. Mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, Mundra, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, Mundra તાલુકા ભાજપ. Mundra તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, Mundra, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, Mundra તાલુકા ભાજપ. Mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો Mundra, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, Mundra તાલુકા ભાજપ. Mundra તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, Mundra, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.